નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં ભાજપનું સદસ્યતા અભિયાન હવે એક સોદાબાજી બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. સદસ્ય બનવા માટે ભાજપના સિનિયરો હવે રૂપિયા આપી આપીને ટાસ્ક પૂરો કરવા કરાવી રહ્યા હોય તેવું વાયરલ વિડીયોમાં જણાઈ રહ્યું છે. મહાનગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ભાજપના સિનિયર આગેવાન યુવરાજસિંહ ગોહિલનો આજ રોજ એક વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં ભાજપના યુવરાજસિંહ ગોહિલ સો સદસ્ય બનાવો અને પાંચસો રૂપિયા લઈ જાઓ, બસો સદસ્ય બનાવો અને હજાર રૂપિયા લઈ જાઓ તેવું સ્પષ્ટ કહી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. વાયરલ વિડીયો ગઈકાલનું હોવામાં જાણવા આવી રહ્યું છે. હાલ આ વિડીયોને લઈ ભાવનગરની રાજનીતિ ગરમાઈ છે. જો ભાજપના સદસ્ય બનવા માટે રૂપિયા આપવા પડતા હોય તો પાર્ટી માટે ખૂબ જ શર્મજનક કહેવાય. વાયરલ વિડીયોની પુષ્ટિ Sardar Sandesh News કરતું નથી. રિપોર્ટર જયદીપ ભટ્ટ, સિહોર.
સારું આવી જાય. હવે હવે કરવાનું, હવે
હા, તમે કીધું.
એટલે પછી દબાવવાનું.
હજી બે ત્રણ ના કરો એટલે તમને ફાવી જાય.
એમને મોબાઈલમાંથી કરવાનું ઘરે ઘરે
હાલો, હવે આ
હવે તારા હો તું કરી દે ને હો, મને આવા ફોટા તારે તરત મોકલી દેવાના.
ઘરે ત્યાં પૂછો એમ.
એટલે એ એનો તને આ મેં તને કીધું એ મળી જાય. પણ તારી ઈચ્છા હોય તો આમાં પરાણે નહીં, પછી કહેતા નહીં કોઈ આવડો અમને
ના ના, એમાં એવું છે કે તમે આ જો તમારે ચોખવટ કરી લો, તમે એમ કહો કે તે મોકલાય કેમ નહીં, પણ હું આમાંથી નવરો નથી પડતો, એટલે
એટલે શેનું છે શેનું?
નહીં, પછી મોકલી દે
હું નવરો હું નવરો પડું એ રીતે હું મોકલાવીશ તમને.
એમ નહીં, પણ તારા મને હો મળી જાય એટલે તારા મને બોલાવવા, એટલે હું હું તને આવીને અહીંયા.
આ ડાયરેક્ટ શેર જ કરી દઉં ને તમને.
હા બસ,
એમને મોબાઈલમાંથી જ કરવાનું.
હા
મોબાઈલમાંથી જ છે. લિંક મોકલે ને લિંક ખોલીને
હા આ આ પાન ફાવી ગયો. આની પાસે શીખી જાઓ તમે.
એટલે
આ શેર નહીં થતું, આ
અને તમે
અમે એમને
ડાઉનલોડ.
વિસ્તારમાં જાઓ કે નહીં, આખા વિસ્તારમાં પણ રોજના બસો થઈ જાય, હજાર રૂપિયાનું
એમને વિસ્તારમાંથી
એટલે અમારે ઘરે કરવાનું.
ગમે ત્યાં કરો કરો
વિસ્તારમાં પણ ગમે આ ઘરે કરે.
ગમે ને આપણા ઘર આગળ, ગમે ને આજુબાજુમાં, ગમે ને.
ઓટીપી લેવાનો. અને એવું કહે તમારે બીજું કાંઈ નહીં કહેવાનું, અમારે અમારે ભાજપના તમને સભ્ય બનાવવાના છે, એટલે તમને ઓટીપી આપશે, ના પાડે એને નહીં લેવાનું. કોક કે ભાઈ ના મારે નથી બનવું તો રવા દો.
ઓટીપી વગર નહીં થાય.
ઓટીપી
તો તો
તો એ પછી એમ કે ને અમારે પૈસા ઉડે ને એવું કે
વગર નથી થતું.
પૈસા ઉડે ને એને હું દઈ દઈ બધાને.
ઓટી ઓટીપી આવ્યો
કોઈ એમ કે
ઘણા વિસ્તારમાં એમ ઘણા કે
ને વાંધો પડશે.
ભાજપ જ લખેલું આવે ઓટીપી, પૈસા ન ઉડે આવે તો તમને જ કોઈ આપે નહીં કે. આ બેને પૂછ્યું પૈસા ઉડશે કે નહીં ઉડે એવું,
આપણે નથી આ ફોર્મ ભરતા નથી કહેતા, તો ઘણા સરકાર ન
ઘણા એવું લપ કરાવે.
કોક કે એને નહીં કરવાનું.
હોય તો હા એમ.
આપણે ક્યાં પુરાણે કોક કે રવા દો બેન,
એટલે એટલે રોજના કેટલા બનાવવાના?
અને ટૂંકમાં સભ્ય બનાવવાના છે એવું છે ને.
જેટલા બને એટલા તમારા સો બને એટલે પાંચસો મારી પાસે લાગી ગયા.
સો સો પાંચ.
હા.
એટલે એકના પાંચસો નહીં હો, સો બને એના પાંચસો એમ.
સો ભાઈ સમજી ગઈ, સો વ્યક્તિ.
એટલે આમાં આ વિચાર છે કે હો એટલે પાંચસો એટલે કેટલો થયો થયો
એવું ના વિચારે એને એને ક્યાં રહ્યો છો
સો ભાઈ, એવું એવું તો મગજ તો હાલતું હોય ને.
હા હા, બૈરા ઊંધું મગજ દોડાવે પાછા.
તમે? બૈરા ના આદમીને તો ઊંધું દોડે.
સુભાષ નગર.
હા, તો ત્યાં તમારે ટૂંકમાં અહીંયા ગમે ત્યાં વિસ્તારમાં જાઓ કે એને.
આંગણવાડીમાં જાવ યાર બધા.
હે દાદા,
અરે ભાઈ, આ કોસાવારિયામાં ત્યાં તમારે હગા વાલા એને આખી લાઈન લઈ લો તો ઘડીકમાં.
હે દાદા, આ જો તો આમાં એરર આવે છે. તમને હું આ કાર્ડ છે ને વોટ્સઅપ કરી દઉં એટલે તમારા મારામાં આ ડાઉનલોડ, બરાબર.
પેલા હા, હવે હવે કરો.